નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ Gujrati Sahitya With Nikunj ચેનલમાં. મિત્રો, આજના વિડીયો વાત કરવાના છે, આજની શિક્ષક ભરતી આવી છે મિત્રો. બાલવાટિકા લઈને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકની ભરતી જાહેર કરવામાં આવી છે, તેના વિશે વાત કરવાના છે. વોટ્સઅપ, ટેલિગ્રામ બંનેમાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ત્યાં સૌ પણ જોઈન થજો મિત્રો. વધારે સમય ન બગાડે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, સર્વપ્રથમ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમમાં શિક્ષકો જોઈએ છે, સ્ટાફ જોઈએ છે. બાલવાટિકા માટે બીએ, બીકોમ, પીટીસી કરેલો હોવો જોઈએ. જ્યારે પ્રાથમિક વિભાગમાં બધા જ વિષય માટે BA, MCom, BSc, PTC, BEd કરેલો હોવું જોઈએ. જ્યારે માધ્યમિક વિભાગમાં વિષયો છે ગણિત વિજ્ઞાન, સમાજ વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી માટે BCom, BA BCom, BSc, BEd કરેલો હોવું જોઈએ. જ્યારે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સામાન્ય પ્રવાહમાં નામો, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, અંગ્રેજી, ગુજરાતી માટે MA, MCom, MA, MCom, BEd કરેલો હોવો જોઈએ. જ્યારે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિજ્ઞાન પ્રવાહમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન બીએસસી, એમએડ કરેલું હોવું જોઈએ, એમએસસી, બીએડ કરેલું હોવું જોઈએ. જ્યારે આચાર્ય માટે પ્રાથમિક વિભાગમાં, માધ્યમિક વિભાગમાં BA, BCom, BSc, BEd 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. કોમ્પ્યુટર ઓપરેટર, વહીવટી સહાયક, ડ્રોઈંગ ટીચર માટે પણ છે. 4 વર્ષ બીએડ અથવા પીટીસી કરતા તાલીમ અરજી કરી શકે છે. પાર્ટ ટાઈમ જોબ ઈચ્છતા હોય ઉમેદવાર પણ અરજી કરી શકે છે. અનિવાર્ય સંજોગોમાં ઇન્ટરવ્યૂ હાજર ન રહી શકનાર ઉમેદવાર ફોટો સાથે સ્વહસ્તાક્ષર અરજી મોકલવાની રહેશે. સ્થળ દર્શન સ્કૂલ, 7, પ્રકાશનગર, વેરાવળ તાલુકો, જિલ્લો ગિરનાર સોમનાથ. તારીખ 5/24ના રવિવારના રોજ, સમય સવા 10થી 1. કોલ મિત્રો, મોબાઈલ નંબર આપે છે, વધુ વિગત કોલ કરીને પૂછી શકો છો. બીજી છે મિત્રો, સર્વ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી, શ્રીમતી કે કે પટેલ શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વિષયમાં શિક્ષણ જરૂર છે. અંગ્રેજી વિષય મિત્રો, અંગ્રેજી બીએ, બીએડ અથવા MA, BA, MA, BA, MA, BEd કરવું જોઈએ. હિન્દી માટે મિત્રો પ્રાથમિક વિભાગમાં જગ્યા છે, બીએ, બીએડ અથવા બીએ, એમએ, બીએડ કરવું જોઈએ. ગણિત વિજ્ઞાન માટે બીએસસી, બીએડ અથવા બીએસસી, એમએસસી, બીએડ કરવું જોઈએ. ત્યારે માધ્યમિક વિભાગમાં મિત્રો હિન્દી, સંસ્કૃત, વિજ્ઞાન અને સમાજ વિજ્ઞાન માટે લાયકાત પ્રમાણે મિત્રો જે તમે જરૂરત વિષય તમે રસ ધરાવતા હોય, તમે અંગ્રેજી ભાષામાં ઉમેદવાર પ્રાધાન્ય હોય, પ્રભુત્વ હોવું જોઈએ અને લાયકાત અને અનુભવને આધારે પગાર આપવામાં આવશે. મિત્રો, 8 દિવસમાં અરજી કરવાની છે. અરજી કરવાની સ્થળ છે શ્રીમતી કે કે એ પટેલ શિવહરી English medium school, Savidya convent campus, railway station પાસે કડી. મોબાઈલ નંબર આપે છે, કોલ કરી વધુ વિગત પૂછી શકો છો. મિત્રો, બીજી રિક્વાયરમેન્ટ છે મિત્રો ટીચરની ફોર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રી પ્રાઇમરી, પ્રાઇમરીમાં, સેકન્ડરી મિત્રો ઇંગ્લિશ મેથેમેટિક્સમાં વિષય છે એસએસ માટે ફોર મોર્નિંગ શિફ્ટ 7, 7:15થી 1:15 સુધી. મિત્રો, એક્સપિરિયન્સ મિનિમમ 1 વર્ષનો છે. તમે કોલ કરી વધુ વિગત પૂછી શકો છો. બીજા મિત્રો શિક્ષકો જોઈએ છે શ્રી ભારતી આશ્રમ ગુરુકુળ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી ભારતી બાપુ વિદ્યાલય માધ્યમિકમાં શિક્ષક જોધો છે મિત્રો. બીએ, એમએસસી, બીએડ તમામ વિષયમાં જરૂર છે. ઉચ્ચતર માધ્યમિકમાં મિત્રો શિક્ષકોની જરૂર છે એમએ, એમકોમ, બીએ તમામ વિષય માટે. જ્યારે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક ક્લાર્ક માટે જરૂર છે બીકોમ, બીએ માટે. બીકોમ, બીએ લાયકાત ધરાવશે અને ઉપર રસ ધરાવતા ઉમેદવાર 8 દિવસની અરજી કરવાની છે. લાયકાત, અનુભવ આધારિત સંતોષકારક પગાર મળશે. બહારગામમાં ઉમેદવાર રહેવા માટે જમવાની સુવિધાઓ છે અને બીએ અભ્યાસ ચાલુ હોય તે ઉમેદવાર અરજી કરી શકે છે. શ્રી ભારતી આશ્રમમાં શ્રી મેરા ગ્રાન્ટેડ બાજુમાં ભવનાથ, જુનાગઢમાં જગ્યા છે. મોબાઈલમાં કોલમાં આપેલું છે, વધુ વિગત કોલ કરીને પૂછી શકો છો. Thank you very much.